નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, To The Point પર આજે ખૂબ જ ગંભીર વિષય પર વાત કરવી છે. હાલ છેલ્લા એક બે દિવસથી જે સમાચાર મળી રહ્યા છે ખૂબ જ ચિંતામાં મૂકી દે એવા પ્રકારના છે. સુરતનો એક આંકડો સામે આવ્યો છે. સુરતમાં છત્રીસ કલાકની અંદર અગિયાર આપઘાતના કેસ સામે આવ્યા અને ગતરોજ જામનગરમાં એક પરિવારે સામૂહિક આત્મહત્યા કરી લીધી. આ તમામ બનાવોનો બનાવો પાછળના જ્યારે કારણોની આપણે તારવણી કરીએ તો એમાં સૌથી મહત્ત્વનું જે કારણ નીકળીને આવે છે, સૌથી વધુ જે કારણ જેના કારણે લોકો આત્મહત્યા કરી રહ્યા છે એ છે આર્થિક સંકળામણ. આર્થિક રીતે જ્યારે ખૂબ જ પ્રેશર આવી જાય ત્યારે લોકો આત્મહત્યા કરી લે છે ને આવા બનાવો છેલ્લા ઘણા સમયથી ખૂબ વધી ગયા છે. ફક્ત આ એક બે દિવસની વાત નથી, છેલ્લા ઘણા સમયથી, ઘણા વર્ષોથી હું માનું છું કે આ પ્રકારનું પ્રમાણ વધી ગયું છે. લોકો આર્થિક સંકળામણમાં આવીને આત્મહત્યા કરી રહ્યા છે. આખરે આપણે ત્યાં આટલી આર્થિક સંકળામણ શા માટે થઈ ગઈ છે કે જેના કારણે લોકોને આત્મહત્યા સુધી નું પગલું ભરવું પડે? એવી પરિસ્થિતિમાં શા માટે એક મધ્યમ વર્ગીય પરિવાર મુકાય છે તે પણ જાણવું છે. અને સાથે સાથે આ ઉપરાંત પણ ઘણા બધા કારણો છે આત્મહત્યાના. એ એમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે આર્થિક સંકળામણ, બીમારી, આ ઉપરાંત જે માનસિક તણાવમાં જલ્દીથી આજકાલ લોકો આવી જાય છે, આ તમામ સમસ્યાઓ, આ તમામ કારણો પર વિસ્તારથી ચર્ચા કરવી છે. અને ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાનો જોડાઈ ગયા છે. મારી સાથે જાણીતા એવા આર્થિક વિશ્લેષક મહેન્દ્રભાઈ ત્રિવેદી છે, સાથે સાથે જાણીતા એવા મનોચિકિત્સક ડોક્ટર વિધિ મોદી છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. સૌથી પહેલા ડોક્ટર વિધિ, આપનાથી શરૂઆત કરું છું, કારણ કે આત્મહત્યાની જ્યારે વાત કરવામાં આવે એ પછી કારણો એની પાછળના ઘણા ઘણા ભલે ગમે તે હોય, પરંતુ એક મુખ્ય કારણ કે એ એ માનસિક પ્રેશર આવી જતું હોય છે, એટલે એ વાત ક્યાંક આપણા મગજ ઉપરની આવી જાય, મનોચિકિત્સાને લઈને આવી જાય છે. આપના મતે આપણે ત્યાં આત્મહત્યાના આટલા બનાવો શા કારણે વધી રહ્યા છે અને મુખ્ય કારણો શું આવી રહ્યા છે?
જી બિલકુલ. આજકાલ આત્મહત્યાના કારણો ખૂબ વધી રહ્યા છે. એનું મુખ્ય કારણ છે ટોલરન્સ ઘટી રહ્યો છે. ટોલરન્સ ઘટી રહ્યો છે એટલે તમારી સહનશક્તિ જે કહેવાય એ આજકાલ ઘટી રહી છે. જેમ જેમ જીવનની અંદર ઉંમર વધતી જાય એમ એમ તણાવો વધતા જાય, જેની અંદર આર્થિક તણાવ, માનસિક તણાવ, રિલેશનશીપના ઇશ્યુઝ હોય, ફેમિલી ઇશ્યુઝ હોય, બહુ બધી વસ્તુઓ જવાબદાર હોય છે જેના કારણે થઈને આ તકલીફ થતી હોય છે. જેના માટે થઈને હું તમને જણાવું, જેમ કે કોઈ વ્યક્તિને આર્થિક તકલીફ આવી, જેમ કે કોરોના પછી લોકોની નોકરી જતી રહેવી અથવા આર્થિક સંકળામણ આવી, અથવા તો પછી દેખાડા કરવા કે જેમ કે મારા ફ્રેન્ડ પાસે ગાડી છે કે મારા ફ્રેન્ડ પાસે આઈફોન છે તો મારે આઈફોન લેવો છે, તો એના માટે થઈને હપ્તા ભરીને કે બીજી કોઈ રીતના આર્થિક સંકળામણમાં આવી અને લોકો આત્મહત્યાનો પ્રયાસ કરતા હોય છે કે પછી રૂપિયા ભરી નથી શકતા હોતા, કમાઈ નથી શકતા હોતા. એવી રીતના નહીં કે પોતાની જેટલી કેપેસિટી છે એ પ્રમાણે જ વ્યક્તિએ આગળ વધવું જોઈએ. બીજા કારણો હોય છે ડિપ્રેશન, તણાવયુક્ત રોગો, અને બીજું હોય છે આવેશમાં આવીને. આજે કોઈ પરીક્ષાનું રિઝલ્ટ ખરાબ આવ્યું અથવા તો એવી કોઈ બનાવ બન્યો તો એના કારણે થઈને વ્યક્તિ આવેશમાં આવીને પણ આત્મહત્યા કરતી હોય છે. આત્મહત્યા બે પ્રકારે હોય છે. એક આવેશમાં આવીને હોય છે જે વીસ ટકા હોય છે, જે આપણે રોકી નથી શકતા હોતા, પણ એંશી ટકા જે આત્મહત્યા હોય છે ડિપ્રેશનમાં, સ્ટ્રેસમાં, એટલે કે પ્લાન્ડ સુસાઇડ કહી શકાય, જેને આપણે રોકી શકતા હોઈએ છીએ.
જ્યારે આર્થિક તણાવની વાત કરી ડૉક્ટર વિધિ મોદી, અને છેલ્લા ઘણા સમયથી જે બનાવો સામે આવી રહ્યા છે તેના મુખ્ય કારણ પણ એ આર્થિક સંકળામણને ગણવામાં આવી રહ્યું છે, એ જ તારણ બહાર આવી રહ્યું છે આખરે. અને એમાંય Gujarat તો આપણે સદ્ધરતામાં ગણવામાં આવે છે કે ગુજરાતીઓ તો સદ્ધર લોકો માનીએ છીએ, તેમ છતાં Gujarat માં આટલું આર્થિક સંક્રમણ કેમ વધી ગયું છે, આર્થિક તણાવ કેમ આવી રહ્યું છે પરિવારમાં?
સૌપ્રથમ તો દર્શકોને વંદન અને નિર્માણ ન્યૂઝને અભિનંદન કે આજના સમાચાર જે મીડિયામાં, છાપામાં, ટીવીમાં જે આવી રહ્યા છે એ ખરેખર અત્યંત દુઃખદ છે. મારી રીતે ગણીએ તો આપની વાત સાચી છે. ભારતની અંદર સમગ્ર દરેક રાજ્યમાં, આખા દેશમાં જોઈએ ને તો કોરોના પછીથી ધીમે ધીમે માણસો, તમે માણસોનું જો વર્તન, બિહેવિયર જુઓ ને તો ક્રેઝી થઈ ગયા છે લોકો. લોકો એ રીતે જીવે છે કે એમ વિચાર નથી કરતા કે આવતીકાલનું શું થશે. દેખાદેખી છે, મોંઘવારી છે, બીજી બાજુ રોજગારીનો અભાવ છે, ત્રીજી બાજુ જોઈએ તો માનવીય સંબંધોમાં એટલી બધી સ્વાર્થ અને કડવાશ છે, જેને કારણે અલગ અલગ પ્રકારે એવા બનાવ બને છે કે લોકો મરવાનું પસંદ કરે છે. આજના સમાચાર સુરતના તમે જે કહ્યા, હવે માણસને કયા માણસને પોતાનો જીવ વાલો ન હોય, અને જ્યારે માણસ પોતાનો જીવ આપીને જ્યારે એ પ્રશ્નનો એન્ડ લાવતો હોય ત્યારે એનો મતલબ એવો છે કે આપણે આત્મમંથન કરવાની જરૂર છે. આર્થિક કારણો સૌથી વધારે છે. મેં ડોક્ટર વિધિબેને વાત કરી એ પ્રમાણે અલગ અલગ ઘણા કારણો હોય છે, આર્થિક અને બિન આર્થિક. આર્થિક કારણોમાં તમે જુઓ તો રેગ્યુલર ઇન્કમ જે ફેમિલીની હોય છે એની સામે દિન પ્રતિદિન ખર્ચા વધે છે, મોંઘવારી વધે છે, ભાવ વધે છે. એટલે બને છે એવું કે ફેમિલી ઉપર બોજો વધે છે, દેવું વધે છે, લોન વધે છે, અને એને કારણે બે છેડા પરિવારમાં ભેગા થતા નથી અને એને કારણે સંઘર્ષ થાય છે. પછી એ માનસિક પ્રશ્ન ઊભા કરે છે, તણાવ ઊભો થાય છે, સ્ટ્રેસ મેનેજ કરવો અઘરો પડે છે. અને આજની તારીખે જોઈએ તો મોટા ભાગે એવું કહેવાય છે કે ભારત છે યુવાનોનો દેશ છે, પણ તમે જુઓ કે આપણી વસ્તી એકસો ચાલીસ કરોડની હોય અને એમાં પાસઠ ટકા યુવાનો હોય તો કેટલી સંખ્યા થાય? અને એને માટે રોજગારી સર્જનનું નક્કર માળખું અથવા તો નવી રોજગારી ઊભી કરવી અથવા તો રિવાઇઝ કરવા સેલેરી અથવા આઉટસોર્સિંગ ઉપર કંટ્રોલ કરવો, આવા પ્રકારનું મેનેજમેન્ટનો કોઈ અમલ દેખાતો નથી. પરિણામે શું બને છે કે લોકો હતાશ થઈ જાય છે. આર્થિક રીતે એક વખત માણસ પોતાની આઝાદી ગુમાવે એટલે સમજી લેવાનું કે એનો પરિવાર છે ને એ તબાહીના કગાર ઉપર આવીને ઊભો છે. આજની પરિસ્થિતિ એવી છે કે સુરતની અંદર ઉદ્યોગો તમે જુઓ, હીરા ઉદ્યોગ જુઓ કે હેન્ડલૂમ જુઓ કે કોટન જુઓ, કોઈ પણમાં તમે જોઈશો તો એવું જોવા મળશે કે ભાઈ મંદીનો માહોલ છે ને લોકો પાસે આવક નથી, બીજી બાજુ રેગ્યુલર ભરતી થતી નથી, અથવા તો જે પગાર વધારા છે અથવા જે ખર્ચાની સામે જે આવક આવવી જોઈએ નથી આવતી, એટલે મોંઘવારીની સામે આ આ બધા પ્રશ્નો છે. લોકો પાસે નવી આવકો નથી, ભ્રષ્ટાચારી માળખું છે, આપઘાત જેવા બનાવો બને છતાં જો માણસના મનને કોઈ હલનચલન ન થાય, કોઈ સેન્સેશન ન આવે, તો પછી એ સમાજને તો કુદરત જ બચાવે. જે લોકોને બચાવવાના છે એ ગવર્મેન્ટ છે, કોઈ પણ પક્ષની હોય, રૂલિંગ પાર્ટી ગમે તે પક્ષની હોય, પણ આયોજન એવું તો કરો કમસે કમ કે લોકો જે રીતે જીવી રહ્યા છે, નો ડાઉટ કે એમાં વ્યક્તિગત રીતે તમારી આર્થિક કેપેસિટીથી વધારે જઈને તમે ખર્ચા કરો, તમારું કોઈ આર્થિક આયોજન ન હોય, એ તમે મન ફાવે એવા ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો, લોન તમે ઊભી કરી દો અને તમારી કેપેસિટી લોન પે કરવાની નથી તો તમારે you should restrict your expenditure. પણ એવું કરતા નથી લોકો. દેખાદેખીમાં આ ભાઈએ મર્સિડીઝ લીધી તો હું પણ લઉં, આ પ્રકારનું જે માનસિકતા છે એને સુધારવાની જરૂર છે. સમાજે પણ નિરાતે બેસીને વિચાર કરવો પડશે કે ભાઈ આપણે ક્યાં જઈ રહ્યા છીએ, આપણે આપણો વિકાસ થાય કે ન થાય, પણ આજે અધોગતિ થઈ રહી છે એમાંથી કેમ બહાર આવવું, એના માટે સામૂહિક રીતે વિચાર કરવો જોઈએ. અને મોટા ભાગે સાયકોલોજીકલ ડિસઓર્ડર જે છે ને એના ઘણા કારણો છે. આર્થિક રીતે આપણા દેશમાં Gujarat બહુ સુખી છે એવું માનવાની કોઈ કારણ નથી. કોરોના પછીની પરિસ્થિતિ જોવો તો આંકડા ગમે તે હોય, વાસ્તવિકતા તમે જોવા જશો તો ખબર પડશે કે કેટલા બધા લોકો રોડ ઉપર તમે જુઓ કે ભૂખ્યા સૂઈ રહે છે, એની પાસે આવકો નથી, સારા સારા ઘરના માણસો છે ને એ કોઈને કહી શકતા નથી. અને તમે જોયું હશે કે સિનિયર સિટીઝન અંદર ઘરની અંદર મરી જાય, બાજુવાળાને એવી દુર્ગંધ આવે, ફોન કરે અને ઘર ખોલે ત્યારે ખબર પડે કે તો અંદર આ રીતે ભૂખ્યા તરસ્યા ગુજરી ગયા છે. તો આવી પરિસ્થિતિ જ્યારે ઊભી થઈ રહી હોય અને યુવાનો આ આપઘાત કરે છે, કારણ કે સ્ટ્રેસ વધારે છે, મા બાપની અપેક્ષાઓ બહુ છે છોકરાઓ પાસે, એ રિઝલ્ટ આવે ને એને એમ થાય કે ઓહો, મારા પંચાણું છન્નું ટકા ના આવ્યા, તો સીધા એ સાબરમતીના પુલ ઉપરથી જ કૂદવાનું, આવી માનસિકતા રાખીને બેઠા હોય તો પછી એની પાસે આગળના ભવિષ્યની વિકાસની આપણે કઈ રીતે આશા રાખી શકીએ? એટલે અપેક્ષાઓ બહુ ઊંચી રાખે છે બધા જ લોકો. વાસ્તવિકતા સ્વીકારવાની અથવા તો રિયાલિટીને એક્સેપ્ટ કરવાના અને પછી આપણે શું કરી શકીએ એવું આજની પેઢીને ખાસ કરીને વિચારવું પડશે, કારણ કે આપણે બહુ જ ભયંકર ખરાબ દિશા બાજુ જઈ રહ્યા છીએ.
દેખાદેખીનું પ્રમાણ વધ્યું છે, આપણી અપેક્ષાઓ વધી રહી છે. અને ડૉક્ટર વિધિ, આપ માનો છો કે કારણ કે અત્યારે સોશિયલ મીડિયાનું પ્રમાણ વધ્યું છે અને તેના કારણે જે એક બે દુનિયા થઈ ગઈ છે, રિયાલિટીની દુનિયા અલગ છે, સોશિયલ મીડિયાની દુનિયા અલગ છે, અને સોશિયલ મીડિયામાં જે ભવ્યતા બતાવવાના ચક્કરમાં પણ ઘણીવાર રિયલ લાઈફમાં એ એક અલગ જ દુનિયા બનાવવામાં, એ જે કહેવાય ને કે રિયલ લાઈફને રિયલ લાઈફ બનાવવાના ચક્કરમાં ઘણીવાર લોકો માનસિક રીતે અને પછી અહીંયા સુધી આત્મહત્યા સુધી પહોંચી જાય છે, એવું કંઈક એવું પણ છે ખરેખર?
જી બિલકુલ, જેની અંદર FOMO, fear of missing out, જે સૌથી વધુ આજના યંગસ્ટર્સની અંદર જોવા મળતું હોય છે. જેમ કે એક ફ્રેન્ડ પોસ્ટ મૂકે એ જ વસ્તુ બીજાને ફોલો કરવી હોય છે. જે રીલ લાઈફ ને રિયલ લાઈફની તમે જે વાત કરી એ બહુ સાચી છે આજની જનરેશન માટે, કે એક વ્યક્તિએ જે દેખાદેખીની વાત છે એ આની અંદર સૌથી વધુ લાગુ પડતી હોય છે. જે સોશિયલ મીડિયાની જો આપણે વાત કરીએ તો જેવી રીતના સોશિયલ મીડિયાના ગેરફાયદા છે એવી રીતના સોશિયલ મીડિયાના ફાયદા પણ છે. જેમ કે કોઈ વ્યક્તિ અ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી અને બીજાને જણાવે છે કે આજે હું ખુશ છું, હું અહીંયા ફરું છું, એવી જ રીત એવી જ રીતના એવા ઘણા બધા કેસીસ જોયેલા છે કે જેની અંદર સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરીને લોકો એવું જણાવતા હોય છે કે મને કંઈક તકલીફ છે, મને કોઈક હેલ્પ જોઈએ છે. જેમ કે આજથી લગભગ બે વર્ષ પહેલા એક એમબીબીએસ ના વીએસ ના વિદ્યાર્થીએ આત્મહત્યા કરી હતી. એણે ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ મૂકી હતી જેની અંદર એક વ્યક્તિ પાણીમાં જમ્પ કરી રહ્યો છે ને એમાંથી એની સોલ છૂટી પડે છે. એના આઠ કે બાર કલાક પછી એણે આપઘાત કર્યો હતો. એવી જ રીતના બીજા ઘણા બધા કિસ્સા છે કે જેની અંદર એક વ્યક્તિ જઈને પીએમ રૂમના જે ડેડ બોડીના પગ પાસે ટેગ હોય ત્યાં આગળ જઈને પોતાનું નામ ને લખી અને સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરે છે. આપણે એવું વિચારીએ કે આ વ્યક્તિએ કેમ આવી પોસ્ટ કરી કે કેમ આવું કર્યું, તો આપણે એને કંઈ પૂછતા નથી. જયારે કોઈ વ્યક્તિ માનસિક રીતે પીડાતું હોય છે ત્યાં એક યા બીજી રીતે તમારી પાસે મદદ માંગતું હોય છે. જેમ કે તમને એવું કે કે મને કઈ તકલીફ છે, હું તમને આજ પછી કોઈ દિવસ હેરાન નહીં કરું, હવે મારે તમારી પાસેના બધા હિસાબો ચૂકતા કરી દેવા છે, હવે આજ પછી આપણે મળીશું નહીં, અથવા તો એવી કોઈ એમની ક્રિયાવિધિ હોય જેના ઉપરથી આપણને કંઈક ની કંઈક રીતના આઈડિયા આવતો હોય છે. આપણે એમને ખાલી પૂછવાનું જ હોય છે, વાતચીત જ કરવાની હોય છે. કોઈ આર્થિક તકલીફમાં છે તો એને તમે ફાઇનાન્શિયલી હેલ્પ ના કરો, પણ એટલીસ્ટ તમે એને ઇમોશનલ સપોર્ટ કરો કે ના, તને કઈ તકલીફ છે, તને શું થાય છે, તું મને જણાય, આટલા આટલા ઓપ્શન્સ છે, કશું નથી તો કન્સલ્ટ કરો. બીજી એક ટ્વેન્ટી ફોર સેવન હેલ્પલાઇન ચાલે છે Gujarat ગવર્મેન્ટ દ્વારા, જીવન આસ્થા હેલ્પલાઇન કરીને છે, એની ઉપર કોન્ટેક્ટ કરી શકે છે. આમાંથી બચવા માટેના ઘણા બધા રસ્તા છે. જેમ મેં વાત કરી, એંશી ટકા સુસાઇડ પ્લાન સુસાઇડ હોય છે, જે ડિપ્રેશનના અંતે બે ત્રણ મહિના છ મહિનાના વિચારસરણી પછી કરતા હોય છે. તો એ વસ્તુ આપણે ચોક્કસ અટકાવી શકતા હોય છે. જ્યાં અગિયાર જણાનું જે થઈ ગયું એની અંદર આપણે કાંઈ નથી કરી શકતા, પણ આગળ આવા બનાવો ન બને તે અટકાવવું એ આપણા હાથમાં હોય છે. જ્યારે પણ તમને આવી કોઈ વ્યક્તિ દેખાય, તમે ડોક્ટરને કોન્ટેક્ટ કરો, આજુબાજુમાં કોઈને ઇન્ફોર્મ કરો, અગર એ હોસ્ટેલમાં કે પીજીમાં રહે છે તો એમના પેરેન્ટ્સને કે રિલેટિવને ઇન્ફોર્મ કરો.
હમ
આપણે એવું કહેતા હોય છે યુઝ્યુઅલી કે કોઈ વ્યક્તિ આત્મહત્યા કરે છે એ નબળા મનનું હોય છે. આજે તમે કોઈ કામ કરી રહ્યા છો સ્ક્રૂ ડિસમિસથી કે રસોડામાં ચપ્પાથી, તો તમે હાથે કરીને તમારા આંગળી ઉપર કટમાર્ક થવા દેશો, વાગવા દેશો? એટલી જો આપણામાં હિંમત ના હોય તો એ વ્યક્તિ તો પોતાનો જીવ આપે છે. એણે કેટલી હિંમત ભેગી કરી હશે, કેટલો પ્રયત્ન કર્યો હશે કે હું કોઈકની કોઈક રીતે આમાંથી બહાર નીકળું, પણ એની પાસે કોઈ જ રસ્તો ન દેખાવાથી આત્મહત્યા જેટલું ગંભીર પગલું ભરતું હોય છે. અને જેવી જ રીતના આપણે આગળ વાત કરી સાહેબે કે આત્મહત્યાથી આપણા જે ભારતના જે યુવાન નાગરિકો છે એનું નુકસાન છે, જે આપણા ભવિષ્યનું નુકસાન છે. એટલે આત્મહત્યા કરતા આપણે સો ટકા અટકાવીશું.
મહેન્દ્રભાઈ, આપ જે વાત કરી રહ્યા હતા કે સમાજ અને સરકાર બંને જવાબદાર છે, કારણ કે આત્મહત્યાઓ થઈ રહી છે એનો મતલબ એમ છે કે એક સમાજ તરીકે જે એક સુખી સમાજનું નિર્માણ કરવામાં આપણે ફેલ ગયા છીએ અને સરકાર જે મોંઘવારી વધી રહી છે તે ઘટાડવામાં ફેલ ગઈ છે, જેના કારણે લોકોને આર્થિક સંકળામણ ઊભો થઈ રહ્યો છે.
જી,
એટલે આ બંને બાબતો સંયુક્ત રીતે જવાબદાર છે આ બધી જ ઘટનાઓ જે વધી રહી છે એની પાછળ. તો હવે આને નાબૂદ કરવા માટે શું કરવાની જરૂર છે? એક સમાજનું, એક સારા સમાજનું નિર્માણ આપણે કઈ રીતે કરી શકીએ? અને જે આર્થિક સંકળામણો આ સમયમાં જ્યારે મોંઘવારી વધી રહી હોય ત્યારે એક મધ્યમ વર્ગીય પરિવારે પોતાની આર્થિક સમસ્યાઓને કઈ રીતે હેન્ડલ કરવી જોઈએ? એક પેલું કહેવાય ને કે એક મંત્ર એવો કોઈ કે જેનાથી પરિવારમાં કોઈ આવા પ્રકારની સંકળામણ થાય જ નહીં.
આપની તમામ વાત સાથે હું સંમત છું અને આ એક એવો વિષય છે કે દરેક પરિવારે પોતાના આર્થિક આયોજનને એ રીતે હંમેશા રોજ જોવું જોઈએ કે આપણી પરિસ્થિતિ, આપણી આવક કેટલી છે, એના પ્રમાણમાં જો ખર્ચા થાય, એની પ્રમાણે આયોજન પ્રમાણે જો રહેવામાં આવે તો કદાચ એવું બને કે આર્થિક જે સંઘર્ષ છે અથવા સ્ટ્રેસ છે એને આપણે નિવારી શકીએ ચોક્કસ. હવે બન્યું છે એવું કે લાઈફસ્ટાઈલ જે છે લોકોની બદલાઈ ગઈ છે, આપણી જરૂરિયાતો સમયની સાથે બદલાતી રહે છે અને જ્યારે એ બદલાય છે ત્યારે ખર્ચાના નવા નવા હેડ, અલગ અલગ ખર્ચાઓ વધતા જાય છે. દાખલા તરીકે મોબાઈલ, તો આજે મોબાઈલ વિના તો કોઈ ફેમિલી મેમ્બર છે જ નહીં. એક ઘરમાં ચાર મોબાઈલ હોય, પાંચ મોબાઈલ હોય, તો એના રિચાર્જના ટેરિફ હમણાં વધવાના છે એવા સમાચાર હતા, તો એની સામે એટલો આવક ક્યાંય ફેમિલીની વધવાની નથી.
તો હકીકત એ છે કે ખેડૂત હોય, ઉદ્યોગપતિ હોય, નોકરિયાત હોય કે કારીગર હોય કે કોઈ પણ હોય, તો એને પોતાની આવકની મર્યાદાની અંદર રહીને પોતાનો જીવન નિર્વાહ કરવો જોઈએ. નંબર બે, દરેક વ્યક્તિએ પોતાની આશા પોતાની પાસેથી અને પરિવાર પાસેથી કે અન્ય પાસેથી રાખવી જોઈએ કે જે વ્યાજબી હોય. દરેક લોકો તમે ધારો છો એટલી મદદ કરી શકે એવું હોતું નથી. એના કારણો ઘણા છે, પણ આર્થિક કારણ જે છે આપઘાતની અંદર આર્થિક કારણ સૌથી મહત્વનું છે અને એને માટે દરેક પરિવારે જાગૃત થવું પડે. બીજી બાજુ જોઈએ તો સરકારે જે હવે પછીનું બજેટ આવવાનું છે આ મહિનામાં, યાદ રાખો આ મહિનામાં બજેટ બહાર પડવાનું છે, તો એની અંદર એવી ચોક્કસ કેટલીક રાહતો આપવી પડે અથવા વિચારવું પડે. સિનિયર સિટીઝન છે એ એ લોકોને અથવા તો જે લોકોની આવક નિશ્ચિત નથી એના માટે કંઈક રાહત થાય એવા પગલાંનો અમલ બજેટ દ્વારા પણ થવો જોઈએ. નંબર ત્રણ, કે તમે જ્યારે સ્વપ્નની દુનિયામાં અથવા તો મીડિયાની દુનિયામાં અથવા તો જેને કહીએ કે આ સોશિયલ મીડિયાની લાઈફમાં જીવો છો ત્યારે એ બધી જ વસ્તુ જીવનમાં સાચી હોય એવું હોતું નથી અને એની અંદર સાયબર ક્રાઇમ, છેતરપિંડી, વિશ્વાસઘાત, દગો, ખોટું બોલવું, આ બધાનું પ્રમાણ આવા મીડિયાના કારણે વધે છે. ખોટે ખોટા રિલેશનશીપના ભ્રમમાં લોકો આવી જાય છે અને પછી બને છે એવું કે એની અંદરથી એને સચ્ચાઈ દેખાય છે અને યુવાનો એને અંદર ફસાઈને આપઘાત કરે છે. આવા અનેક પ્રકારના કારણો છે. અને બીજી રીતે કહીએ તો તમારે દરેક વ્યક્તિ જાગૃત થવું પડે એમ છે અને સરકારે ચોક્કસપણે, હું એવું ધારું છું, આને કોઈ રાજકીય રીતે જોવાની જરૂર નથી કોઈ પક્ષની રીતે, પરંતુ તમારે વિશ્વમાં જો આગળ જવું હોય, વિશ્વ ગુરુ બનવું હોય અથવા તો નંબર ત્રણ બનવું હોય તો દરેક પરિવાર આર્થિક રીતે સક્ષમ બને ને એવું માળખું કઈ રીતે બને અને એમાં શું કરવું જોઈએ, એના માટે અમલવારી ચોક્કસ રીતે કરવી જોઈએ. અને જે એમએસએમઈ યુનિટો છે કે નાના ખેડૂતો છે, ખેતીવાડીના માણસો છે, ઉદ્યોગકારો છે, એ લોકોને પણ બજેટ દ્વારા અને બીજી રીતે શક્ય એટલી મદદ કરવી જોઈએ. કારણ કે દરેક પરિવાર સુખી હશે ને તો ભારત સુખી થશે. માત્ર બોલવાથી સુખી થવાશે નહીં. આઈડિયોલોજી, આદર્શની વાતો કરવાથી કોઈ સુખ મળવાનું નથી, એના માટે સંઘર્ષ કરવો પડે. અને બીજી મારી રિક્વેસ્ટ છે આજના યુવાનોને કે ઊંચા સ્વપ્ન રાખવાથી તમને એની કોઈ ફળની પ્રાપ્તિ નહીં થાય, એના માટે હાર્ડવર્ક કરવું પડશે, ખૂબ મહેનત કરવી પડશે. આજની દુનિયા છે ને એ સંઘર્ષમય છે, જે સંઘર્ષની તાકાત રાખી શકે છે એ જ લોકો જીવવાના છે. તો આપણે મનને મક્કમ કરવું પડશે. આપણી પાસે રામાયણ છે, આપણી પાસે ગીતા છે, આપણી પાસે કૃષ્ણનું જીવન છે. શા માટે આપણે નકારાત્મક વિચારોને રાખીને જીવીએ કે એને કારણે તો કોઈ ફાયદો નથી. જીવનમાં જ્યારે ખરેખર મદદની જરૂર હોય અને સલાહ આપવા વાળા એક હજાર મળી રહે, લાખ મળી રહેશે, સહાય કરવા વાળા બહુ ઓછા છે. એટલે એક રિક્વેસ્ટ એવી છે કે ભગવાને જેને ખૂબ દીધું છે ને એને જેની પાસે કંઈ નથી એને આપતા રહેવું જોઈએ. તો આ એક એવા પ્રકારનો સિલસિલો ચાલે તો કદાચ શક્ય છે કે આપણે ઘણાને બચાવી શકીએ.
આ જવાબદારી હવે ડૉક્ટર વિધિ, મને લાગે છે કે આપણા યુથની છે. યુથે હવે સમાજનું નિર્માણ કરવાનું છે કે જ્યાં મટીરિયાલિસ્ટિક લાઈફ પાછળ જે એને કુલ માનવામાં આવે છે તે વિચારધારા બદલીને, ભલે આપણે એક નોર્મલ જિંદગી જીવીએ છીએ, આપણી ઘરમાં એટલી બધી મટીરિયલ્સ નથી, પરંતુ આપણી પાસે એટલા પૂરતા છે કે પૂરતા પૈસા બચાવવા પર લોકોનું ધ્યાન હોય કે મારી પાસે એટલા પૂરતા કંઈક ઘરમાં થઈ ગયું છે તો મારી પાસે એ પૈસા પડ્યા છે, કોઈ પણ એવી પરિસ્થિતિ આવે છે, કોઈને અકસ્માત થઈ જાય છે તો, કારણ કે આજના જમાનામાં એક પેટર્ન આ બદલાઈ છે. પહેલાંના સમયમાં એવું હતું કે લોકો વિચારતા હતા કે ભવિષ્યના પૈસા થોડા બચાવવા છે તો જે ઇન્કમ થાય છે એમાંથી આટલો પૈસા હું બચાવીને રાખીશ. હવે એ એ તો એ ભૂલાઈ જ ગયું છે. બધા એવું માને છે કે આજની આજે જિંદગી છે, કાલે નહીં હોય, તો એવું વિચારીને આજે જ બધું વાપરી દેવું છે અને પછી પાછળ જ્યારે કોઈ એવી પરિસ્થિતિ આવે છે ત્યારે ફસાઈ જતા હોય છે. એટલે આ આ ફરીથી જે જૂનું પેટર્ન છે એને ફરીથી લાવવા માટે યુથે કેવા પ્રયાસો કરવાની જરૂર છે અને જે મેન્ટાલિટી યુથે ચેન્જ કરવી હોય તો એ કઈ રીતે ચેન્જ થાય? એ જે અત્યારે મટીરિયાલિસ્ટિક લાઈફ કુલ બની ગઈ છે એની બદલે એક નોર્મલ લાઈફ કુલ બને એને કઈ રીતે કરી શકીએ આપણે?
અ, જી બિલકુલ. આની અંદર સૌથી પહેલા જે ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા છે, જે આપણા ફાયદા માટે પણ છે અને ગેરફાયદા માટે પણ છે, તો એનો આપણે એક યુઝ લિમિટ કરવો જોઈએ. અગર બીજા કોઈ લોકો, જેમ કે કહેવાય છે કે બીજાના મહેલ જોઈને આપણી ઝૂંપડી ના બળાય, એવી જ રીતના આપણી ચાદરો એટલા પગ પહોળા કરાય કે તમને ખબર હોવી જોઈએ કે તમારી ફાઇનાન્શિયલ કેપેસિટી કેટલી છે, તમે કેટલું અર્ન કરી શકો છો અને એમાંથી તમે કેટલા ખર્ચા અફોર્ડ કરી શકો છો. તમે વધુ મહેનત કરો, વધુ કમાઓ. અમુક અમુક લોકોનું એવી રીતના જ હોય છે કે આખો દિવસ મોબાઈલ જોયા કરો અથવા આખો દિવસ સોશિયલ મીડિયા પર રીલ જોવી અને એ લોકો જે કરે છે એ પ્રમાણે આગળ વધવું. પણ એની સામે જે લોકો સારી લાઈફસ્ટાઈલ જીવે છે, એની પાછળ કેટલું હાર્ડવર્ક કરે છે, કેટલી મહેનત કરે છે, પછી એ પૈસા સ્પેન્ડ કરે છે, એ નથી જોતા. તો સૌથી પહેલા હાર્ડવર્ક કરીને સારું અર્ન કરવું જોઈએ. જે અર્ન કરે છે એમાંથી પણ એક ભાગ હોવો જોઈએ કે એક ભાગ તમારા ઇમરજન્સી ફંડ માટે હોવું જોઈએ, કે ગમે ત્યારે તમારી લાઈફની અંદર કોઈ મેડિકલ ઇમરજન્સી કે કોઈ પ્રોબ્લેમ આવી તો એના માટે હોવું જોઈએ. અમુક ફંડ છે એ તમારા મોજ શોખ માટે હોવું જોઈએ, અમુક તમારા ડેલી રૂટીનના ખર્ચ માટે હોવું જોઈએ. એનું એક પ્રોપર આયોજન કરવું જોઈએ. બીજું, તમે સોશિયલ મીડિયા ઉપર જુઓ છો, બીજા લોકો ફોરેન જાય છે, એનો મતલબ એ નથી કે તમારે એ લોકોને જોઈને ફોરેન જવાની જીદ કરવી કે કોઈ રીતના રૂપિયા લઈને ફોરેન જવું અથવા આઈફોન લેવો. આ બધી વસ્તુઓનો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, ફોનનું કામ ફોન કરે જ છે, એના માટે તમારો આઈફોન હોય કે સાદો દસ હજારનો ફોન હોય, કામ સરખું જ કરતું હોય છે. તમારી જેટલી કેપેસિટી છે એ પ્રમાણે તમારે કરવું જોઈએ. અને જો તમારે મોંઘો ફોન લેવો છે, એના માટે તમે વધુ હાર્ડવર્ક કરો, એના માટે વધુ રૂપિયા સેવ કરો, પછી તમે એ વસ્તુ લો, તો એમાં કશું ખોટું નથી. આજકાલ લોકો ન્યુક્લિયર ફેમિલીમાં વધુ રહે છે. પહેલા જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા, જેથી કરીને ખર્ચા ડિવાઈડ થતા હતા, ખર્ચા રૂપિયા સેવ થતા હતા, બધી જ વસ્તુઓનું એક આયોજન થતું હતું. અત્યારે ન્યુક્લિયર ફેમિલીમાં રહે છે, જેથી કરીને બધા જ પોતાના મનમરજી પ્રમાણે ખોટા ખર્ચા કરી રહ્યા છે. જે કરવાના બદલે જો એક આયોજનબદ્ધ જીવન જીવે તો એ બહુ સારી રીતના જીવી શકતા છે. છતાં પણ એમને કોઈ પોઈન્ટ ઉપર એવું લાગે કે ડિપ્રેશનથી પીડાય છે, એન્ઝાયટીથી પીડાય છે કે કંઈ પણ તકલીફ થાય છે, તો તાત્કાલિક ધોરણે નજીકમાં સાયકાટ્રિસ્ટને કન્સલ્ટ કરવું જોઈએ, ટ્રીટમેન્ટ ચાલુ કરાવવી જોઈએ. માનસિક બીમારીની દવા ચાલુ કરાવવાથી કોઈ વ્યક્તિ ગાંડો કે પાગલ નથી હોતો. માનસિક રીતે એ જો ડિપ્રેશનમાંથી પીડાઈ રહ્યો છે ને સારવાર લેશે તો એ સુસાઇડ જેવું ગંભીર પગલું ભરતા અટકી શકે છે.
મહેન્દ્રભાઈ, કોઈ એવી ટ્રીક, કોઈ એવો મંત્ર કે આ મોંઘવારીના સમયમાં પણ કોઈ આર્થિક સંકળામણ મધ્યમ વર્ગીય પરિવારને ન આવે એના માટે જીવન જીવવાની એવો કોઈ મંત્ર આપ આપી દો કે આર્થિક વિશ્લેષક તરીકે કે મારી ઇન્કમ આટલી છે તો મારે આટલા આટલા પર્સન્ટેજ અહીં વાપરવા, આવી રીતે સેવ કરવું, એવો કોઈ છે આયોજન?
તમારો પ્રશ્ન ખરેખર બહુ ગહન છે. હું એટલું કહી શકું કે દરેક કુટુંબે, દરેક પરિવારના હેડે, જે પરિવારના છે મુખ્ય માણસ છે, એણે પોતાના ખર્ચા અને આવક બંનેને નજરમાં રાખીને ફેમિલીને સમજાવવા જોઈએ. નંબર બે, ફેમિલીના દરેક મેમ્બર્સનું બિહેવિયર, એનો એટીટ્યુડ અને બિહેવિયર ઉપર વોચ રાખવી જોઈએ. કારણ કે જ્યારે માણસ ટેન્શન શરૂ થાય છે અને એ આપઘાતના પોઈન્ટ સુધી પહોંચે છે, ત્યાં સુધીમાં એને જે એના બિહેવિયરમાં ઘણા બધા ચેન્જીસ આવે છે. બહુ બોલતી વ્યક્તિ હોય મૂંગી થઈ જાય, અથવા બહુ મૌન રહેતી હોય એ વ્યક્તિ બોલવા માંડે, અથવા એમાં એવા પ્રકારના એબનોર્મલ ચેન્જીસ આવે તો એનો નોંધ કોણ રાખે? પરિવારે રાખવી જોઈએ, પરિવારના મુખ્ય માણસે રાખવી જોઈએ. દીકરા દીકરીઓને પૂરતા પ્રમાણમાં સમય ફાળવવો જોઈએ. અને વાત છે આર્થિક, તો મને એ બરાબર ખ્યાલ છે કે આર્થિક બાબતે તમે વધારે કમાણી મેળવવા માટે તમારી પાસે જે ક્ષમતા છે એનીથી વધારે ખેંચાઈને કોઈ જગ્યાએ જાઓમાં, પડોમાં, કારણ કે અત્યારે પ્રલોભનો ઘણી જગ્યાએ છે. ખબર નથી કે તમે છાપામાં વાંચો તો કેટલા બધા આર્થિક કૌભાંડો આવે છે. તો એનો મતલબ એવો છે કે તમારે કોઈ જગ્યાએ ફસાવાની જરૂર નથી. અને નંબર લાસ્ટ કે જે કંઈ તમને મળવાનું છે, તમે જે કંઈ કર્મ કરો છો, તમે મહેનત કરો છો, એનો ફળ ઈશ્વર આપશે. તો આની સાથે સાથે એ વસ્તુ પણ છે કે આયોજન વગર બે બેફામ ખર્ચા કરવા, દેવું કરવું, પ્રાઇવેટ મની લેન્ડર કેટલા બધા પરેશાન કરે છે, એને કારણે પણ ઘણા બધા ફેમિલી બરબાદ થાય છે. ગવર્મેન્ટે એના માટે હમણાં એક કેમ્પેઇન રાખ્યો તો બધાના સમાધાનો કરાવીને અથવા તો પરેશાન ના કરે એના માટે બહુ મોટો પ્રયત્ન કરવામાં આવ્યો, એ બહુ આનંદની વાત છે. પણ વ્યાજખોરો પાસેથી પૈસા લઈને તમે ભૌતિક વસ્તુ લઈને સુખી થાવ એવું માનવું ને એ ભૂલ ભરેલું છે. માણસે પોતાની કેપેસિટીને બચત આધારિત કામ કરવું જોઈએ. કમનસીબી એ છે કે હવેનું ઇકોનોમી જે છે એ વિકાસ કરે કે થાય છે કે નહીં એ તો ખબર નહીં, પરંતુ પરિવાર ઉપર દેવું વધે છે. બચત આધારિત આધારિત આપણી ઇકોનોમી રહી નથી. કોઈ ઘરમાં એવી બચત છે નહીં. હા, એ અલગ વસ્તુ છે કે બીજા કોઈ પૈસા હોય એની પાસે એવા એ જે અન્ય બે કોઈ રસ્તેથી કમાણી કરી આપતા હોય, પરંતુ હકીકત એ છે કે બચત થવી બહુ મુશ્કેલ છે, કારણ કે મોંઘવારી ઘણી છે. બીજી બાજુ આવકો વધતી નથી, ત્રીજી બાજુ આઉટસોર્સિંગ અને એવું બધું આવી ગયું છે. સરકારી જોબ જેને કહીએ ને ભરતી હવે શરૂ થાય, કદાચ આપણે વી હોપ સો કે કદાચ એને કારણે રાહત થઈ શકે છે. પ્રાઇવેટ સેક્ટર અને ગવર્મેન્ટ બંને મળીને જે રોજગારી સર્જનનું કામ છે એ એવું કરવું જોઈએ કે યુથને કામ મળી રહે. જો એવું નહીં થાય તો આ યુથ છે ને એ દેશની બરબાદીનું કારણ બની શકે છે અને કંઈ નહીં થાય તો આપઘાતનું પ્રમાણ વધી શકે છે. આ નક્કર વાસ્તવિકતા છે.
હમ બિલકુલ. આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે રીતે બંને મહેમાનોએ વાત કરી કે આપણી જે દેખાદેખી વધી ગઈ છે, અપેક્ષાઓ વધી ગઈ છે અને હવે થોડીક ઓછી કરવાની જરૂર છે. આ બનાવો જે બની રહ્યા છે આપણા માટે ઉદાહરણ છે. આપણે શીખવાનું છે ક્યાંક હવે ક્યાંક આપણી પરિસ્થિતિ આવી ન થઈ જાય. આપણે અત્યારથી જ આપણી આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જીવન જીવવાની જરૂર છે, આયોજન કરીને જીવન જીવવાની જરૂર છે. જિંદગી ના મિલેગી દોબારા જેવો જે એક કોન્સેપ્ટ આવી ગયો છે આપણા જીવનમાં, એને થોડુંક ઓછો રાખવાની જરૂર છે. જીવવું જોઈએ જિંદગી, પરંતુ એટલી પણ તમે જિંદગી જીવવાની પાછળ તમે ખર્ચો ના કરી નાખો કે પછી તમને ક્યારેક એવી પરિસ્થિતિમાં ખ્યાલ જ ના આવે કે હવે તો મારી પાસે પૈસો જ નથી રહ્યો, હું જીવન કઈ રીતે જીવું. એટલે આ બધી બાબતોનું ધ્યાનમાં રાખીને આપણે એક વ્યવસ્થિત સુખી સમાજનું નિર્માણ કરીએ. અને ત્યારે આ જ સંદેશ સાથે કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.